વલ્લભભાઈ ટોપી અને મહેશભાઈ વલ્લભ સવાણી એ એમના દીકરા, આવા વ્યક્તિઓ થઈને કૌભાંડ કરી અને એ જમીન પચાવી પાડી છે.
મહાદેવની જમીન પાછી આપો.
ભગવાનની જમીન પાછી આપો, આપો ને આપો.
લડત તો અમારા ગામવાળા લડે જ છે, સાચા પુરાવા બી દાખલ કરે છે, પણ ત્યાં મોટા માથાવાળા અમારા પુરાવા સ્વીકાર કરતા નથી.
તું આટલી બધી દીકરીઓ પરણાવે છે મહેશ સવાણીને કે તમારી પાસે હજારો વીંગો બહુ જમીનો, અમને નથી ખબર, પણ તમને આ જમીનમાં કેમ બહુ ઇન્ટરેસ્ટ છે એ અમને સમજ નહીં પડતી. એને કે તું અમને અમારી જમીન પાછી આપી દે.
આપણે કહીએ ને કે કસાઈના ઘરે ગાય આપી, ડોવા માટે નહીં, કતલ કરવા માટે, એનો તદ્દન નાશ કરી દે એટલા માટે એ જમીન લઈ ગયા અને અમને ખબર પણ નહીં પડવા દીધી.
કોણ લઈ ગયું છે જમીન, તમને ખબર છે?
Vallabh Savani, પીપી સવાણીનો મેઇન જે હોય તે, અને એનો છોકરો મહેશ સવાણી.
હા
અમારા ગામની જમીન વેચી મારી એટલે અમને નિરાશ થવાનું જ ને.
હા, કોણે વેચી મારી તમારા ગામની જમીન?
હા, આ ભાઈએ, બીરેનભાઈએ એ એને વલ્લભ ટોપીને વેચી.
હા,
અમારી મહેશ સવાણી પાસે એટલી જ માંગ છે કે અમારા ભગવાનની જમીન અમને આપી દેવ, અમારે બીજું કશું જ જોઈતું નથી.
કોણ છે આ મોટા માથા?
પીપી સવાણીના માલિક વલ્લભભાઈ સવાણી, મહેશ સવાણી અને મિતુલ સવાણી.
તો તમારા જે ગામના લોકો છે એ લોકો રજૂઆત કરવા જાય છે તો તમારી વાત કોઈ સાંભળતું નથી?
કોઈ વાત સાંભળતું નથી. અમારા ગામવાળાએ હાઈકોર્ટ ને બધે ગઈને અપીલ કરી છે, બેરિસ્ટર કમિશનરમાં પણ અપીલ કરી છે, પણ કોઈ અમારું સાંભળતું નથી.
સુરત શહેરની બાજુમાં આવેલું અબ્રામા ગામ, અબ્રામા ગામની મા, બેન, દીકરીઓ, માતાઓ બધાની વચ્ચે બેઠો છું, કારણ કે અહીં જમીન માફિયાઓએ ગામના મંદિરની જગ્યા હડપી લીધી છે. એ જગ્યાએ બીજા કોઈની નહીં પરંતુ મહાદેવની જગ્યા છે અને બહેનો એ જગ્યા બચાવવા માટે સતત એ ઓમ નમો શિવાયની ધૂન ગાઈ રહી છે. અને આ એક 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 પોસ્ટરો પણ અહીં બહેનોએ લગાવ્યા છે અને લખ્યું છે કે હમ લોગો કી યહી હે લડાઈ, મંદિર કી જમીન કેસે બેચ ખાઈ. મહાદેવની જમીન પચાવી પાડનાર વિરુદ્ધ તમે કડક પગલાં ભરો. અને એની દીકરીઓ પણ કહી રહી છે કે કસમ ભોલે કી ખાતે હે જમીન કો બચા કે રહેંગે. ખોટું કરનાર ધબકાર વર્તમાનપત્રનું લાયસન્સ રદ કરવા વિનંતી. અમરીશ્વર મહાદેવ મંદિર અબ્રામા, તાલુકો કામરેજ, જિલ્લો સુરત.
આ દરેક માતા, દરેક મહિલાના મોઢા ઉપર એક જ વાત છે કે આ કયું ગુજરાત છે, આ કયું સુરત છે કે જ્યાં કોઈ વ્યક્તિઓએ મંદિરની જમીન પણ જો પચાવી પાડતા હોય, એટલે કે જે પૂજારીને આપેલી જગ્યા પણ જો કોઈ હડપી લેતા હોય તો એ ગામમાં પછી અમારી જમીનોની શું સેફટી? પણ જગ્યાએ કોઈ મોટા માણસોએ પચાવી પાડી છે. બાપ, સૌથી પહેલા તો આપને ઓમ નમઃ શિવાય. તમારી ધૂન સાંભળી, બહુ સરસ. હા, કેમ તમે ધૂન ગાઓ છો? કેમ તમે બધી જ મહિલાઓ અહીં એકઠી થઈને આજે ધૂન ગાઈ રહી છો?
અમને અમારો હક જોઈએ છે કે જે જમીન અમારી પૂર્વજોની હતી એ પૂર્વજોએ મંદિરના લાભાર્થે, એટલે કે મંદિરના પૂજારીના ભરણ પોષણ માટે એમને આપી હતી, અને એ જમીનના પૂંજ મંદિરના પૂજારી અને છે તો બીજા જે ભાઈઓ છે, પીપી સવાણીવાળા વલ્લભભાઈ ટોપી અને મહેશભાઈ વલ્લભ સવાણી, એ એમના દીકરા, આવા વ્યક્તિઓ થઈને કૌભાંડ કરી અને એ જમીન પચાવી પાડી છે. એટલા માટે અમે બધા અહીંયા આજે ભેગા થયા છે.
કેવી રીતે આ જમીન પચાવી પાડી અને ગામના મંદિર પાસે જે જગ્યા છે એ જગ્યા તમે પૂજારીને આપેલી હતી
પૂજારીના ભરણ પોષણ માટે આપેલી હતી, નહીં કે એને વેચવા માટે કે નો કંઈ બિઝનેસ કરવા માટે.
વેચવા માટે?
હા,
તો આ બનાવ બન્યો પછીથી તમને એક મહિલા તરીકે કેવું થાય છે? તમારું પણ જમીન હશે, તમારું પણ ઘર હશે ગામની અંદર.
ત્યાર પછી અમને એવો અહેસાસ થાય છે કે ખરેખર અમારા મા બાપોએ અમારા માટે જે કર્યું એની કરતાં વિશેષ મંદિરના પૂજારીને પ્રેમ કર્યો કે એની પાસે કંઈ નથી, અમારી પાસે તો છે, તો એમના માટે અમારામાંથી થોડું થોડું કાઢી કાઢીને એમને આપ્યું અને એના ભરણ પોષણ થાય અને એના થકી મારા ભગવાનની સેવા થાય અને મારો ભગવાન ગામમાં જાગતો જો રહે, એટલા માટે આ જમીન એમને આપી હતી. તો એ જમીન એણે જ્યારે કંઈ નહીં હતું ત્યારે એમને શાંતિથી એ કર્યું, અને જ્યારે ભગવાન આટલું સારું ગામ લોકોએ મંદિર બનાવ્યું, કેવી રીતે મંદિર બનાવ્યું એ તો કોઈ વાત જ પૂછવા જેવી નથી. પેટમાંથી જે માણસ મા દીકરાના માટે દૂધ બનાવીને પાતી હોય ને, એ રીતે આ ગામ લોકોએ મહેનત કરીને આ મંદિર ઊભું કર્યું છે. અને એ જમીન જ્યારે આપણે કહીએ ને કે કસાઈના ઘરે ગાય આપી દોવા માટે નહીં, કતલ કરવા માટે, એનો તદ્દન નાશ કરી દે એટલા માટે એ જમીન લઈ ગયા અને અમને ખબર પણ નહીં પડવા દીધી.
કોણ લઈ ગયું છે જમીન, તમને ખબર છે?
વલ્લભ સવાણી, પીપી સવાણીનો મેઇન જે હોય તે, અને એનો છોકરો મહેશ સવાણી અને એનો પૌત્ર મિતુલ સવાણી અને આ પૂંજારી, આ લોકો થઈને અમને ખબર પણ પડવા દીધી નથી અને આ જમીન એને પચાવી પાડી. અને પચાવી પાડી હોત, એ લોકોએ ખાધી હોત મંદિરના પૂંજારીએ, તો અમને વાંધો જ નથી, પણ વેચી અને એની ઉપર મોટા મોટા બિઝનેસો કરે, એ બિઝનેસ માટે આ જમીન નથી.
મંદિરની જગ્યા. બા, કેમ એકદમ નિરાશ થઈ ગયા છો? શું?
હું વાત સાંભળું છું એમ. અમને નિરાશ તો થાય જ ને, અમારા ગામની જમીન વેચી મારી એટલે અમને નિરાશ થવાનું જ ને.
હા હા હા, કોણે વેચી મારી તમારા ગામની જમીન?
હા, આ ભાઈએ ધીરેનભાઈએ એ એને વલ્લભ ટોપીને વેચી.
હા હા, કેવી રીતે વેચી તમને ખબર છે?
એ બધું અમને ખબર નથી હવે બરોબર એ લોકોએ શું કર્યું તે.
હમ તો આ મહાદેવના મંદિરની જગ્યા હતી અને આ જગ્યા પણ જો વેચાઈ જતી હોય તો તમને આ સરકાર કે આ તંત્ર ઉપર હવે ભરોસો છે ખરો?
ના, હવે જરાક બી ભરોસો નથી એ લોકો પર. અને ગામ લોકોએ આ એટલી બધી મહેનત કરી છે છોકરાઓએ કે ન પૂછવાની વાત. એમાં બધું જ માર્બલ લાવવાનો કે મૂર્તિ લાવવાની કે બધાએ સહાય કરી છે ગામ લોકોએ જ. એ લોકો એક બી પૈસો ખર્ચો નથી આમાં.
અને ગામને મંદિરની જગ્યા લઈ લીધી.
હા, ગામની મંદિરની જગ્યા લઈ લીધી.
શું કહેશો બેન, જે જગ્યા તમારા ગામની હતી અને એ જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે જમીન, મંદિરની જમીનને પચાવી પાડી ટ્રસ્ટમાં લઈ ગયા, તો કેટલો અફસોસ થાય ને તમે લડત કેવી રીતે લડો છો અત્યારે આખું ગામ ભેગું થઈને?
લડત તો અમારા ગામવાળા લડે જ છે, સાચા પુરાવા બી દાખલ કરે છે, પણ ત્યાં મોટા માથાવાળા અમારા પુરાવા સ્વીકાર કરતા નથી.
કોણ છે આ મોટા માથા?
પીપી સવાણીના માલિક વલ્લભભાઈ સવાણી, mahesh savani અને મિતુલ સવાણી.
તો તમારા જે ગામના લોકો છે એ લોકો રજૂઆત કરવા જાય છે તો તમારી વાત કોઈ સાંભળતું નથી?
કોઈ વાત સાંભળતું નથી. અમારા ગામવાળાએ હાઈકોર્ટ ને બધે ગઈને અપીલ કરી છે, ચેરિસ્ટર કમિશનરમાં પણ અપીલ કરી છે, પણ કોઈ અમારું સાંભળતું નથી.
તમને હવે શું માંગ છે, શું અપેક્ષા છે?
અમારી માંગ એટલી જ છે કે અમારી મહાદેવની જમીન અમને આપી દેવ ને મંદિરના ટ્રસ્ટમાં અમારા ગામના સભ્યના નામ દાખલ કરો, નહીં કે એકલી પૂંજારીનું.
તો આ પૂજારી છે તમારા ગામના, એ કેટલા વર્ષથી અહીંયા હતા અને એમને કેવી રીતે આ સવાણી ગ્રુપ સાથે રહીને આખી જમીન લઈ લીધી? તમને એનો આઈડિયા છે ખરો, શું થયું હતું એ?
એ આઈડિયા મને નથી, પણ અમારા બાપ દાદાના વર્ષથી છે એ લોકો અહીંયા, એટલે અમે એના પર ટ્રસ્ટ રાખીને અમને એમને એમ જમીન ખેડવા માટે આપેલી. પછી અમે એ લોકોએ આટલો ભરોસો મૂક્યો, પછી એ લોકોએ એ લોકોના એના માટે જમીન વેચી દીધી. ભરણ પોષણ તો જમીનમાંથી એ લોકોનું થતું જ હતું.
તો તમે પણ એક દીકરી છો, આ મહેશ સવાણી તો હજારો દીકરીઓના લગ્ન કરાવે છે, તો એક દીકરી તરીકે તમે શું માંગ કરશો એમની પાસે?
અમારી મહેશ સવાણી પાસે એટલી જ માંગ છે કે અમારા ભગવાનની જમીન અમને આપી દેવ, અમારે બીજું કશું જ જોઈતું નથી.
બેન, શું માંગ કરશો તમે?
અમને અમારી જમીન આપી દો, અમારે બીજું કશું જોઈતું નથી. તું આટલી બધી દીકરીઓ પરણાવે છે મહેશ સવાણીને કે તમારી પાસે હજારો વીંગા બહુ જમીનો, અમને નથી ખબર, પણ તમને આ જમીનમાં કેમ બહુ ઇન્ટરેસ્ટ છે એ અમને સમજ નહીં પડતી. એને કે તું અમને અમારી જમીન પાછી આપી દે.
કેટલા પૈસામાં લેવાય છે કે એવું કંઈ તમને ખબર છે કે જમીન સસ્તામાં ગઈ છે, શું કરોડો રૂપિયા અહીંયા શું ભાવ છે ને કેવી રીતે ગઈ છે આ જગ્યા?
હશે, કરોડોની જમીન હશે, પણ એ અમને અંદાજે ખબર નથી કે કેટલાની હોય, પણ ભાવ તો વધારે જ હોય, પણ એણે સસ્તા ભાવમાં લઈ લીધી છે.
પાંચ કરોડો ચાલે, સાત કરોડો ચાલે, પાંચ થી સાત કરોડ બી ચાલે છે જમીનની અમારા વીંગાની, એક વીંગાની.
શું ચાલે?
હા.
તો આ પરિસ્થિતિ છે કે જ્યાં પીપી સવાણી ગ્રુપે પૂજારી પાસેથી ટ્રસ્ટમાં જમીન દાખલ કરી અને જમીન લઈ લીધી છે. મહિલાઓની એક જ માંગ છે કે ન્યાય મળે. કોઈ સાંભળતું નથી કારણ કે ખૂબ મોટું ગ્રુપ છે અને સુરતમાં જ્યાં હાથ નાખો ત્યાં પીપી સવાણી ગ્રુપોની જમીન છે અને આટલી બધી જમીનો હોય એ કદાચ એક જમીનમાં ખોટું કરી જાય તો પણ એનાથી એને કંઈ ફરક નથી પડતો.
મહિલાઓની વાતને આવનારા સમયમાં કેટલી ગંભીરતાથી જોઈ અને આમાં નિર્ણય થાય છે તો જોવું રહ્યું. તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.